હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું અમદાવાદના ફેમસ વડાપાઉં બનાવવાના છે. એના માટે આપણે અહીંયા ત્રણથી ચાર જેવા એવા બટાકા બાફીને રેડી રાખ્યા છે અને આપણે બેથી ત્રણ લીલા મરચાં અંદર એડ કરી દઈશું. આપણે અડધું જેવું લીંબુ નીચોઈ દઈશું અંદર. એકદમ ટેસ્ટી એવા બનાવવાના છે. તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને થોડીક આપણે કોથમીર અંદર એડ કરી દઈશું. માપ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું છે અંદર. થોડોક આપણે એની અંદર ગરમ મસાલો, સ્વાદ આવે એના માટે આપણે ગરમ મસાલો પણ એડ કરી દેવાના છે. અને એક ટેબલ સ્પૂન જેટલું આપણે મરચું એડ કરી દઈશું. આ બધું જ આપણે એની અંદર મિક્સ કરી દેવાના છે. અને એકદમ મીડિયમ સાઈઝની આપણે ગોળીઓ વાળી દેવાની છે આની અંદર. આપણે ખટાશ નાખી છે એટલે ગળ પણ ઓપ્શનલ છે. થોડીક આપણે અડધી ચમચી જેવું ખાંડ અંદર ઉમેરી દઈશું. હવે આપણે એની અંદર વઘાર પણ ઉમેરવાનો છે. હવે વઘાર કરી દઈશું રઈનો. આપણે અહીંયા એક ચમચી તેલમાં અડધી ચમચી રઈ મૂકીને આપણે વઘારી દઈશું. આ વઘાર વેડવાથી એકદમ ટેસ્ટ એવો સરસ આવે છે. આ બધું જ આપણે મિક્સ કરી દેવાનું છે. આપણે હમણાં વડાપાઉં છે એટલે થોડીક આપણે મોટી સાઈઝ રાખવાની છે. આ રીતે આપણે બધા જ આના લોટના વાળી દઈશું. બટાકાના માવાના મોટા મોટા ગુલ્લા કરી દઈશું. આપણા રેડી થઈ ગયા છે. હવે આપણે લોટ લોટનો મસાલો એડ કરી દઈશું. હવે બનાવી દેવાનો છે મસાલો. સૌથી પહેલાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું મરચું એડ કરી દઈશું. થોડીક આપણે અંદર હળદર એડ કરી દઈશું. માપ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું છે. હવે આપણે આનું ખીરું બનાવી દઈશું. થોડું થોડું પાણી ઉમેરવાનું છે, બહુ પતલું ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. આનું બેટર આપણે આવું જ રાખવાનું છે, બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં. આપણે આ રીતે જ રાખીશું. હવે આપણે પેનમાં તેલ મૂકી દઈશું. પેનમાં આપણે તેલ મૂકી દીધું છે અને હવે એક એક કરતી આપણે વડું અંદર ઉમેરવાનું છે. જેટલા આવે એ પ્રમાણે તમારે અંદર ઉમેરવાના અને આપણે ચડાવવાના હોતા નહીં. એટલે આપણે ગોલ્ડન બ્રાઉન જેવું થાય એટલે આપણે એને કાઢી લેવાના છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી દઈશું. આપણે અહીંયા તવી મૂકી દીધી છે અને હવે આપણે થોડુંક આપણે અંદર બટર એડ કરી દઈશું. જો તમારે બટર એડ ના કરવું હોય તો તમે ઓઇલ પણ એડ કરી શકો છો. હવે આપણે એની અંદર મેથિયાનો મસાલો આવે છે એ એની અંદર એડ કરી દઈશું.
અને અહીંયા પાઉં લીધા છે, એ પાઉંને આપણે આ રીતે અંદર કાપીને મૂકી દેવાના છે ઊંધા કરીને. અને ઉપર પાછું આપણે બટર એડ કરી દઈશું અંદર. હવે આપણે પાઉંને અહીંયા પ્લેટમાં લઈ લઈશું. અહીંયા આપણે ગ્રીન ચટણી લીધી છે. તમારે જે ગ્રીન ચટણી જો બનાવવી હોય તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં મૂકેલી છે, તો આ રેસીપી તમે બનાવી શકો છો. ચટણી કેવી રીતે બનાવી, અહીંયા આપણે એક સાઈડ અહીંયા લગાવી દઈશું ગ્રીન ચટણી, કોથમીરની, લીલા મરચાં, આદુ અને લસણની. અને અહીંયા આપણે વડું મૂકી દઈશું. થોડોક આપણે ઉપર મેથીનો મસાલો પણ એડ કરી દેવાનો છે અંદર. અને આપણે અંદર એકદમ ટેસ્ટી એવું વડાપાવ આપણું રેડી થઈ ગયું છે. એક એક લીલું મરચું પણ અંદર મૂકી દેવાનું છે. આપણા અમદાવાદના ફેમસ વડાપાવ રેડી થઈ ગયા છે. તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં બેલ આઇકનને ક્લિક કરજો, જેથી મારી નવી નવી રેસીપી મળતી રહે.